હસમુખભાઈ, શું કે જગદીશભાઈ, સવારના નીકળ્યા છીએ દોસ્તો આજે દર વખતની જેમ, અને તમારા માટે અલગ અલગ જગ્યાએ બધે વ્લોગ બનાવ્યા છે.
હા હા બસ સાહેબ.
અને અત્યારે દોસ્તો લગભગ લગભગ અત્યારે પોણા બે વાગ્યાનો સમયગાળો થઈ ગયો છે, એટલે જોરદાર ભૂખ લાગી છે. એટલે અત્યારે અમે એક્ઝેક્ટ વાંકાનેર હાઈવે ઉપર છીએ, મોરબી વાંકાનેર હાઈવે એના ઉપર ને રફાળિયા રફાળેશ્વર ગામ, રફાળેશ્વર હાઈવે, અત્યારે હાઈવે ઉપર અમે વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટની આજે મુલાકાતે આવ્યા છીએ. અને દોસ્તો અહીંયા અત્યારે નાસ્તો કરવાનો છે. અત્યારે નાસ્તાની અંદર અમે અહીંયા સમોસાને કચોરી મંગાવી છે. આમ તો જનરલી અહીંયા ખમણ છે, ફાફડા છે, જલેબી છે, અલગ અલગ પ્રકારની બધી વાનગીઓ છે, પણ અત્યારે અમે હાલ સમોસા અને કચોરી મંગાવ્યા છે. તો દોસ્તો અમે જે મહેનત કરીએ છીએ એ બધી આપના માટે જ છે. અલગ અલગ જગ્યાના બ્લોગ અમે આપના માટે લઈને આવતા હોઈએ છીએ અને અલગ અલગ જગ્યાઓની મુલાકાત અમે આપને કરાવતા હોઈએ છીએ. તો તમે મોરબી વાંકાનેર હાઈવે ઉપરથી નીકળો તો અહીંયા વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટ આવેલું છે, એની મુલાકાત ચોક્કસ કરજો અને અહીંયા નાસ્તો કરવા માટે ચોક્કસ તમે આવજો. અમે ખાસ આપને અહીંયાનું જે એડ્રેસ છે એ ડિસ્ક્રિપ્શનમાં જણાવી દેશું. રફાળિયા જીઆઈડીસી જે આવેલી છે, જો અત્યારે આવી ગયું છે નાસ્તો, જોઈ શકો છો આપ અહીંયા કે સમોસા અને કચોરી છે એ તૈયાર થઈ અને આવી ગયા છે અત્યારે દોસ્તો. તો તમે વાંકાનેર મોરબી હાઈવે ઉપર નીકળો એટલે રફાળિયા જીઆઈડીસી હાઈવે ઉપર જ તમને વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટ છે એ મળી રહેશે. તો તમે ચોક્કસથી અહીંયાની મુલાકાત કરવા માટે આવો. શું હસમુખભાઈ, આજનો સફર કેવો?
આજનો સફર સારો.
જો આમાં અત્યારે ડીશમાં જોઈ શકો છો કે કચોરી છે, સમોસા છે, અહીંયા મરચાં આપ્યા છે. અદ્ભુત સરસ મજાની જે ડીશ છે એ અહીંયા અત્યારે તૈયાર થઈ અને આવી ગઈ છે. તો હવે આપણે જે છે બસ આની જે મોજ છે એ માણવાની છે. આજે સરસ સરસ બધા વિડીયો અમે અલગ અલગ જગ્યાના આપના માટે ઉતાર્યા છે દોસ્તો, જે અમે આપ સુધી પહોંચાડશું. અને જોઈ શકો છો આપ કે હું આપણે આપણા હાથમાં જ લઈ લઈએ અને સરસ મજાનો જે પીસ છે, વાહ, સમોસાનો જે ટેસ્ટ છે એ અદ્ભુત છે. તો તમે પણ દોસ્તો નાસ્તો કરવાના ઈચ્છુક હો અને મોરબી વાંકાનેર હાઈવે ઉપર નીકળો તો વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટની મુલાકાત ચોક્કસ કરશો એવું અમે આપને ખાસ એક સજેશન આપીએ છીએ. અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો વિડીયોને શેર કરશો. તો હસમુખભાઈ, કેવું રહ્યું આજે?
હા, આરામ હારી હો.
હમ અદ્ભુત ટેસ્ટ છે હો, જબરજસ્ત આઈટમ બનાવી છે, મોજ પડે એવું છે. અને મરચું બરચું દીધું છે.
હમ વાહ, જમાવટ છે. ચમચી આપણા કામની નથી એટલે આપણે હાથથી જ જમાવી છે, બરોબર? કારણ કે તમને બધાને ખબર છે કે એમાં તકલીફ વાળા છે, ચમચી કરતા હાથ વધારે અનુકૂળ છે. તમે એની મુલાકાત કરવા ચોક્કસ આવી જાજો. નવા વિડીયો સાથે પાછા મળીએ છીએ. ત્યાં સુધી અમારી ચેનલ ઉપર નવા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેશો અને વિડીયોને લાઈક કરશો અને શેર કરશો. ફરી પાછા કોઈ નવી જગ્યા સાથે રૂબરૂ થશું, ત્યાં સુધી આવજો, બાય બાય. દોસ્તો, કચોરી અને સમોસા બાદ અત્યારે ફાફડા મંગાવ્યા છે. જોઈ શકો છો કે ફાફડા અને કઢી. હમ વાહ, મેં કીધું એમ અહીંયા ચોક્કસ પહોંચી જાઓ તમે વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટમાં, અને નાસ્તાની જે મોજ છે એ અહીંયા કરો તમે બધા. અમે અત્યારે જો દિવાળી કરી જ છે, તમે પણ વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટમાં દિવાળી કરવા અહીંથી નીકળો તો પહોંચી જ જાજો. બેસ્ટ સ્થળ છે નાસ્તા માટેનું. કેટલો સોફ્ટ છે વિચારો, મજા આવે એવો છે ફાફડો. તો આવી જજો અહીંયા. મારી સાથે વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટના જે ઓનર છે,
બસ. Balaji Bikaner street,
Balaji Bikaneri sweet, એના ઓનર છે એ મારી સાથે અત્યારે હાજર છે મગરાજભાઈ પુરોહિત, અને એમની સાથે આપણે થોડી વાત કરીએ. સાહેબ, આપણી આ જે જગ્યા છે આનો એક્ઝેક્ટ એડ્રેસ શું થાય?
રફાળેશ્વર ચોકડી, મહાદેવ મંદિર રોડ.
ઓકે, અને આ જે આપણું નાસ્તા હાઉસ છે એનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો?
ત્યાં સવારે છ વાગ્યાથી રાતની બાર વાગ્યા સુધી.
દોસ્તો, સવારે છ વાગ્યાથી લઈ અને રાત્રિના બાર વાગ્યા સુધી આ જે નાસ્તા હાઉસ છે એ ખુલ્લું હોય છે. અને સ્વીટનો અઢળક ખજાનો છે અહીંયા. સ્વીટમાં આપણી પાસે શું શું વાનગી હોય છે અહીંયા?
સ્વીટમાં આપણે પાસે રસમલાઈ હોય, બાસુંદી હોય, અડદિયા હોય, ફાબડી હોય, પેંડા, બરફી, બધું આઈટમ છે આપણે.
હા હા દોસ્તો, સ્વીટનો ખજાનો છે વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટની અંદર. તમે આવો, મેં તમને એડ્રેસ આપી દીધું છે. મોબાઈલ નંબર મગરાજભાઈનો જે છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે વાંકાનેર મોરબી હાઈવે ઉપર વચ્ચે અહીંયા અપડાઉન કરતા હો અને તમને નાસ્તો કરવો હોય અથવા તમે ફરવા માટે નીકળ્યા છો અને તમારે નાસ્તો કરવો છે તો નાસ્તો કરવા માટેની અને તમારા ઘરે સ્વીટ પેક કરીને લઈ જવાની આ એક બેસ્ટ જગ્યા છે. મને પાંચસો સારામાં સારા પેંડા હોય ને એક પેક કરી આપજો.
હા, બરોબર.
મારી વાઈફને પેંડા બહુ ભાવે એટલે એના માટે તમારી દુકાનેથી અહીંયાથી હું પેંડા લઈ જાઉં છું.
<laughs> સરસ.
તો સારામાં સારા પેંડા આપણા હોય એ તમે મને પેક કરી આપજો.
હા હા. આપ.
તો દોસ્તો, તમે અહીંયાની ચોક્કસથી મુલાકાત કરવા માટે આવો. સવારે છ વાગ્યાથી લઈ અને રાત્રિના બાર વાગ્યા સુધી આ નાસ્તા હાઉસ છે એ ખુલ્લું હોય છે. રફાડિયા મહાદેવનું જે મંદિર છે ચોકડી ઉપર જ તમને વાંકાનેર નાસ્તા હાઉસ એન્ડ સ્વીટ છે, એની અહીંયા જે દુકાન છે, શોપ તમને મળી રહેશે. સ્વીટની અંદર મેં કીધું એમ અઢળક ખજાનો છે. નાસ્તાનો ટેસ્ટ પણ અમે આપને કરાવ્યો, તમે જોયું કે અમે કચોરી, સમોસા અને ફાફડા મંગાવેલા હતા.
ફેમસ છે રાજસ્થાની કચોરી અને સમોસા અને જલેબી, આ આપણા અહીંયાના ફેમસ છે.
દોસ્તો, ફેમસ છે રાજસ્થાની જલેબી, રાજસ્થાની કચોરી અને રાજસ્થાની સમોસા. અમે આપને ટેસ્ટ કરીને પણ બતાવ્યો, ખરેખર ખૂબ અદ્ભુત છે.
ગરમા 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 ગરમ સમોસા અમે બનાવીને આપીએ.
બોલો બોલો સાહેબ.
જેટલો ઓર્ડર હોય ને એટલો અમે આપીએ બનાવીને.
દોસ્તો,
લગ્ન પ્રસંગના ઓર્ડર પણ આપણે કેટલાય માણસનો ઓર્ડર હોય, મીઠાઈ બનાવીને આપણે આપીએ.
હા દોસ્તો, તમારે ત્યાં લગ્ન પ્રસંગ છે, જો આપણા કામની વાત થઈ છે, આ તમારે ત્યાં લગ્ન પ્રસંગ છે તો લગ્ન પ્રસંગની અંદર જન્મદિવસની પાર્ટી તમારે કરવી છે, કોઈ પણ પ્રકારની સ્વીટ જોઈ છે, તમારે કચોરી જોઈ છે, જલેબી જોઈ છે, સમોસા જોઈ છે, તમામ વસ્તુ તમને ઓર્ડર ઉપર અહીંયાથી મળી રહેશે. તો મગરાજભાઈનો મોબાઈલ નંબર હું તમને જેમ કીધું એમ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે એમનો કોન્ટેક્ટ કરી અને ચોક્કસથી તમારા પ્રસંગને દીપાવવા માટે આવનાર મહેમાનને ખુશ કરજો અને અહીંયાનો જે રાજસ્થાની ટેસ્ટ છે એને તમે લોકો સુધી પહોંચાડજો. અને તમારે પણ જો રાજસ્થાની ટેસ્ટ માણવો હોય તો તમે રફાળિયા જીઆઈડીસી મેઇન રોડ પર અત્યારે હાઈવે ઉપર પહોંચી જાઓ, ચોકડી ઉપર જ તમને વાંકાનેર મળી જશે. બિકાનેરી, બિકાનેરી નામ છે ને આપણું?
હા, બાલાજી બિકાનેર.
બાલે બાલાજી બિકાનેરી, સોરી નામમાં મારી ભૂલ હતી દોસ્તો, બાલાજી બાલાજી બિકાનેરી નાસ્તા હાઉસ એન્ડ સ્વીટ તમે અહીંયા પહોંચી જાઓ. મેં વાંકાનેર તમને કીધું હતું પણ વાંકાનેર નહીં, બાલાજી બિકાનેરી નાસ્તા હાઉસ એન્ડ સ્વીટ તમે અહીંયાની મુલાકાત કરવા ચોક્કસ. પણ મારી નામમાં ભૂલ હતી, ફરી કહું છું કે મારી ભૂલને તમે સુધારી લેશો. ફરી ફરી આપને જણાવું છું, બાલાજી બિકાનેરી નાસ્તા હાઉસ એન્ડ સ્વીટની મુલાકાત તમે ચોક્કસથી કરશો. વિશેષ કંઈ મગરાજભાઈ?
વિશેષ આપણા અહીંયા ગરમા ગરમ નાસ્તો મળે છે, તાજો નાસ્તો મળે છે.
ઓકે ઓકે,
ટેસ્ટ આપણો રાજસ્થાની ટેસ્ટ છે, તાજો માણસો બધું એકદમ આપણા ચોક્કસ ઘરના માણસો હાથથી બનાવેલો ટેસ્ટ છે.
વાહ. દોસ્તો, પોતે અહીંયા બધા ઘરના મેમ્બર જ છે, જે એ લોકો જ સાથે મળી અને તમામ વસ્તુ બનાવે છે. કોઈ પણ પ્રકારનું તમારે ચિંતા કરવાની વાત નથી. પૂરેપૂરી સ્વચ્છતાનું અને હાઇજીનનું પણ અહીંયા ખ્યાલ રાખવામાં આવે છે દોસ્તો. તો તમે ચોક્કસથી અહીંયા આવો અને તમે અહીંયાની જે મોજ છે, આપણે જે સ્પેશિયલ રાજસ્થાની બિકાનેરી મોજ, એ તમે માણો અને પછી કોમેન્ટ કરીને જણાવો કે તમને અમારી સૂચવેલી જગ્યા કેવી લાગી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક આપજો અને બને તેટલો જાજો ને જાજો શેર કરજો.
શેર કર.
અને આ વીડિયો આપણે મોરબીના ઘર ઘર સુધી તો પહોંચવો જ જોઈએ, પણ મોરબીથી જે બહાર લોકો આવે છે કે જે ખાસ અહીંયા રફાળિયા જીઆઈડીસી આખું જે સિરામિકનું હબ કહેવાય છે, અહીંયાની જે લોકો વિઝિટ કરવા આવે છે એ લોકો ખાસ અહીંયા બાલાજી બિકાનેરી નાસ્તા હાઉસની મુલાકાત કરે અને અહીંયાની જે સ્વીટ છે એ પેક કરાવી તમે તમારા ઘરે ચોક્કસ લઈ જજો અને જે રાજસ્થાની ટેસ્ટ છે એને માણશો. આ વાત અમે ખાસ ખાસ કરીને આપને જણાવીએ છીએ. ફરી પાછા મળશું. ધન્યવાદ.
ધન્યવાદ.